નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. તો હું કામરેજ તાલુકાના Pali ગામમાં આવેલો છું અને મારી બાજુમાં જે ઢીંગલી બેઠી છે એનું નામ છે Janvi Narendrasinh Desai. આ ધોરણ 2ની અંદર એનું આ રિઝલ્ટ છે મારી પાસે. એના ધોરણ 2ની અંદર 95.2% આવેલા છે અને ખૂબ સારું રિઝલ્ટ છે. દરેક વિષયની અંદર A+ grade એનો આવેલો છે. તો બેટા, પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન. બરાબર. અચ્છા, હવે કઈ સ્કૂલમાં ભણે છે?
પ્રેમીના પૂર્વ પ્રાથમિક વિદ્યાકુંજ હલધરુ.
હલધરુ. હલધરુ, બરાબર ને? અચ્છા, હવે સ્કૂલમાં કેવી રીતના જાય? અહીંયાથી કોઈ બસ લેવા આવે તને? શામાં જાય?
હું અહીંથી બસમાં જાઉં છું સ્કૂલ.
બસમાં જાય છે. તો તારી સાથે બીજી કોઈ બેનપણી ખરી કે એકલી જ જાય? કોણ હોય છે સાથે?
આ ગામમાંથી મેં એકલી જ જાઉં છું.
એકલી જ જાય છે. પછી આ સાંજે આવે પણ એકલી જ આવે છે? હા, અચ્છા.
હા.
તો આ આટલા સારા રિઝલ્ટ આવ્યા તો વાંચે કેવી રીતના? રોજ વાંચતી હતી સવારે ઉઠીને? કેવી રીતના વાંચતી હતી? સ્કૂલનો ટાઈમ શું?
મારા તો 4 વાગ્યાની વાગતી હતી.
કઈ સ્કૂલનો ટાઈમ કયો હતો?
10થી 5.
10થી 5. પછી 5 વાગ્યા પછી આવીને શું કરે?
ટ્યુશન જાઉં.
ટ્યુશન જાય. 5થી કેટલા વાગ્યા સુધી?
6:30 સુધી.
6:30 સુધી. પછી આવીને શું કરે?
થોડીક જે સ્કૂલનું લેસન હોય તે કરી.
લેસન હોય તે લેસન કરે, બરાબર. મમ્મી બેસાડે લેસન કરવા? કોણ બેસાડે?
મેં જાતે બેસું.
તું જાતે બેસે? અચ્છા, બરાબર છે. ચાલ, હવે ત્રીજા ધોરણમાં આવી, બરાબર ને? હવે તો ત્રીજા ધોરણમાં કેટલા માર્ક્સ આવશે? કેટલા ટકા આવશે હવે? આનાથી વધારે આવશે? હા, કેટલા આવશે વધારે એટલે? હા,
99 કે 100.
99%. ચાલો, ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ સુંદર. હવે પપ્પાને સવાલ પૂછ્યું એક બે પૂછું ને? બાપુ, તમારો પરિચય આપો ટૂંકમાં.
ને
તમારું નામ, શું કરો છો?
હું તો ખેતી કરું ભાઈ હવે.
મિત્રો, નરેન્દ્રસિંહ
હા, નરેન્દ્રસિંહ પારસી દેસાઈ.
દેસાઈ અને વ્યવસાય ખેતી છે, ખેતી કરે છે અને આ એમની દીકરી છે. ખૂબ સારા પર્સન્ટેજ લાવી છે અને ખૂબ સારું રિઝલ્ટ છે એનું. અત્યારે આપણે આ બાળકોને પ્રોત્સાહન મળે અને તેઓ ખૂબ પ્રગતિ કરી શકે એટલા માટે આ ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છે. બહુ નાની દીકરી છે એટલે સવાલના જવાબ નહીં આપી શકે, બહુ સ્વાભાવિક છે. છતાં પણ એનો જે ઉત્સાહ, અમે ઘરમાં એન્ટર થયા ત્યારની કુદાકૂદ કરતી હતી મારી નજર સામે, એટલે મને થયું કે એને બે ચાર સવાલ પૂછી લઉં. તો એને સવાલ પૂછ્યા. બેટા, મોટી થઈને શું બનવાની છે? ડૉક્ટર બનવું છે, ટીચર બનવું છે, શું બનવું છે?
ટીચર, બ્યુટી પાર્લર ને tuition.
Teacher, beauty parlour, એ તો બધા વ્યવસાય અલગ થઈ ગયો. બ્યુટી પાર્લર તો
તારે શું બનવું છે? તારા જીવન માટે તારે શું બનવું છે?
શું બનવું છે? ડૉક્ટર બનવું છે, ટીચર બનવું છે, શું બનવાનું?
ડૉક્ટર બનવાનું એમ કે ને, ડૉક્ટર બનવાનું એમ કે.
Beauty parlour.
Beauty parlour. Beauty પાર્લરમાં બહુ ઇન્ટરેસ્ટ છે. ચાલો, ખૂબ ખૂબ અભિનંદન અને ફરીથી આવતા ધોરણમાં પર્સન્ટેજ આવશે તો હું પાછો ઇન્ટરવ્યૂ લેવા આવીશ. હા હા, thank you, thank you. ચાલો.